તો ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકામાં વિવિધ જગ્યાએ ડીએપી ખાતરમાં ચાલતી ગોલમાલ સામે કૃષિ વિભાગ અને અધિકારીઓ ભેદી મૌન ધારણ કરીને બેઠા છે. છેલ્લા કેટલાક દિવસોમાં સિહોર અને ઉમરાળા તાલુકામાં ખાતરની થેલીમાંથી કપચી અને પથ્થરો નીકળ્યા બાદ પણ કોઈ તપાસ થઈ નથી. સિહોર તાલુકાના ભડલી ગામ બાદ કનાડ ગામે પણ ખેડૂતે ખરીદેલા ડીએપી ખાતરની થેલીમાંથી પથ્થર નીકળ્યા. કનાડ ગામના ખેડૂતે પરિયોજના હેઠળ ડીએપી ખાતર ખરીદ્યું હતું, જેમાંથી પથ્થર અને કાંકરી નીકળતા અનેક સવાલ ઉઠ્યા છે. ખાતરની થેલી પર જે હેલ્પલાઇન નંબર આપેલો છે તેના પર ફોન કરવામાં આવે તો તે એજન્સીની જવાબદારી હોવાનું કારણ ધરી રહ્યા છે. એજન્સી કે વિક્રેતા કહી રહ્યા છે કે તમે હેલ્પલાઇન નંબર પર ફોન અથવા ફરિયાદ કરો. હવે તમે જ વિચારો કે આટલી ગોલમાલ ચાલી રહી છે છતાંય ક્યાંય યોગ્ય જવાબ નથી મળી રહ્યો. સૌથી મોટો સવાલ એ પણ છે કે જે સેન્ટર પર કંપનીનો ખાતરનો ડેપો જ નથી ત્યાં અન્ય વિક્રેતાઓને ત્યાંથી જે ખેડૂતોએ ખાતર ખરીદ્યું છે તેની જવાબદારી કોની? ખાતર ખરીદીના પાકા બિલની જગ્યાએ કાચી ચિઠ્ઠી અપાઈ રહી છે એટલે એ પણ નિયમ વિરુદ્ધ છે. આ મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારીથી લઈ ગાંધીનગરના કૃષિ વિભાગના અધિકારીઓ પણ ભેદી મૌન ધારણ કરીને બેઠા છે.
ડીએપી ખાતર લાવ્યો હતો, ભારત ભારત ડીએપી આપણે એમાં નકરા પાણા ને આવું કાળું મસ ખાતર ને ખાતર પાણીમાં નાખવી તો ઓગળતું નથી, રેતી જ છે માલ પર, અને પાકું બિલ આપતા નથી, કાચી સિટીમાં લખીને ફિંગરે લેતા નથી. બે ઠેલી લાવ્યો હતો, હા, એક વાવી દીધું ને એક ઠેલી પડી છે આપણી પાસે. હા, પટલી મેં ન્યૂઝમાં જોયું ને કે પછી મેં જોયું તો મેં ત્યાં આવું કર્યું પછી.